માંડલ તાલુકાના વિઠલાપુરમાં શક્તિ માતાજીની માંડવી રથ નીકળતા હૈયે હૈયું દળાયું. બળદો દ્વારા રથ ખેંચવાની, રથ ઉપર કાંસાની થાળીઓ ગોઠવવાની રાજાશાહી પરંપરાનું આકર્ષણ જોવા મળ્યું. નગરમાં લોકમેળાનું પણ આયોજન. ચુવાડ, ઝાલાવાડ, ખારાપાટ સહિતના પંથકમાંથી હજારો ભક્તોની જનમેદની. માંડલ તાલુકાના વિઠલાપુર ગામના ટોડા ઉપર દરબારોની કુળદેવી શક્તિ માતાજી અને બહુચર માતાજીનું ભવ્ય મંદિર આવેલ છે. ગામ ટોડા ઉપર માતાજી બિરાજમાન હોવાથી ટોડારી માતાજી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગામમાં શક્તિ માતાજીની માંડવી છેલ્લા આઠસો પચાસ કરતાં પણ વધારે વર્ષોથી યોજાય છે. ફાગણ સુદ નવના રોજ નગરમાં ભવ્ય ઉત્સવ જેવું વાતાવરણ સર્જાય છે. આ માંડવીના દર્શન માટે ભક્તો સો સો કિલોમીટરથી આવે છે. ત્યારે આજરોજ તારીખ ઓગણીસને મંગળવારે દર વર્ષની જેમ પરંપરાગત શક્તિ ટોડારી માતાજીની માંડવીનો ભવ્ય ઉત્સવ ઉજવાયો હતો, તેમજ લોકમેળો પણ યોજાયો હતો. માતાજીના રથને બપોરે બાર કલાકે ગામ મધ્યે બિરાજમાન કરાયો હતો. આ રથમાં શક્તિ બહુચર માતાજીને સ્થાપિત કરાયા હતા. માતાજીના આખાઈ રથને ગુલાબ, હજારીગલ સહિતના પુષ્પોથી સજાવટ કરાઈ હતી. માતાજીના રથ ઉપર કાંસાની થાળી પણ દર વર્ષની જેમ ગોઠવવામાં આવી હતી. સાંજે ત્રણ વાગ ત્રણ વાગ્યા બાદ સૌ નગરમાંથી અને ઝાલાવાડ, ચુવાડ અને ખારાપાટ પંથકમાંથી ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાંજે ચાર કલાકે વિધિવત રીતે આ રથનું પૂજન કરાયું હતું. માતાજીના પૂજન અર્ચન સહિતની વિધિ કરાઈ હતી. તેમજ રથની આગળ બળદોને લાવવામાં આવ્યા હતા. બળદોના પૂજન વિધિ કરાઈ. આ પ્રસંગે શક્તિ માતાજીના વાહન એવા ગજરાજાની પધરામણી ઢોલ શરણાઈઓ સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર નગરમાં શક્તિ માતાજીની માંડવી શક્તિ માતાજીના જયઘોષ સાથે નીકળી હતી. આ માંડવી રથને બળદો દ્વારા પ્રસ્થાન કરીને ખેંચાઈ હતી. સાથે સાથે ભક્તો પણ આ માંડવીની ચોમેર જોડાઈ ગયા હતા. નગરમાં લોકો અગાસી ટેરેસ ઉપરથી પણ પુષ્પ વર્ષા કરાઈ હતી. આ માંડવી સમગ્ર નગરમાં ફરીને સમી સાંજે ફરી માતાજીના મંદિર આગળ આ માંડવીની પૂર્ણાહુતિ કરાઈ હતી. માંડવી પ્રસંગે અનેક પ્રસંગ પરંપરાઓ જોડાયેલી છે, જેમ કે માંડવીના દિને નગરમાં દિવાળી પર્વ કરતાં આ ઉત્સવનું વિશેષ મહત્વ છે. ગામના દીકરી જમાઈઓ, મહેમાનોને પણ આજે આ પ્રસંગમાં વિશેષ તેડાવાયા છે. આસપાસના પંદર વીસ ગામના ભક્તજનો તેમજ ચુવાડ, વઢિયાર સહિતના પંથકમાંથી લોકો સો બસો કિલોમીટર કાપીને આ રથના દર્શન કરવા આવે છે. રથ ઉપરની કાંસાની થાળીનું વિશેષ મહત્વ રહેલું છે. બળદો માતાજીના રથને ખેંચે છે એ પરંપરા પણ આજે જોવા મળી રહી છે. એ સિવાય રાજાશાહી વેશભૂષાઓ, શરણાઈઓ રાજાશાહી જેવી ગુંજી ઉઠે છે. આ ઉપરાંત આજરોજ વિઠલાપુર ગામે ભવ્ય લોકમેળાનું પણ આયોજન કરાયું હતું. આ લોકમેળો પણ બેથી ત્રણ દિવસ યોજાય છે. આ મેળામાં વિવિધ ચકડોળ, ખાણીપીણીની, રમકડાની દુકાનો પણ લાગી હતી. હજારો ભાવિક ભક્તોએ લોકમેળાનો પણ આનંદ ઉઠાવ્યો હતો. આ માંડવી પછીના દિવસોમાં વિઠલાપુર ગામમાં દરરોજ રાત્રિ માતાજીની જાતર વેશભૂષા યોજવામાં આવે છે. ગ્રામજનોની મનોકામના પૂર્ણ થાય તો તે પોતાના સ્વખર્ચે આ જાતર કરાવે છે. આ જાતર કરવાનો ખર્ચ પણ લાખ રૂપિયા સુધીનો થઈ જતો હોય છે. આમ આજે વિઠલાપુર ગામમાં શક્તિ ટુડારી માતાજીના મહોત્સવમાં ભક્તોનું હૈયે હૈયું દળાયું હતું. સમગ્ર તાલુકા પંથકમાં આનંદ, ઉલ્લાસ અને ભક્તિસભર વાતાવરણ બની ઉઠ્યું હતું.
આજે વિઠલાપુરની અંદર જે માંડવીનું આયોજન કરવામાં આવ્યું છે, તો શું બાબતે કરવામાં આવ્યું છે અને આપના નામ પરિચય સાથે જણાવશો?
મારું નામ છે કાંતિભાઈ પંચાલ, કાંતિભાઈ મોદીરામ પંચાલ. હું આ શક્તિ માતાજીનું જે મંદિર છે, આખા ગામના માતાજી છે, દશેરાના દિવસે રથ નીકળે છે. આજે આ નવના દિવસે માંડવીનું મહત્ત્વ છે. નવસો પચાસ વર્ષથી પણ વધારે આ પરંપરા ચાલી આવે છે અને વારસાગત રીતે આ ગામના તમામ કામ માટેના અથવા કે માતાજી માટેનું જે કંઈ છે એના માટે હું ભુવાજી છું. અને આ માનવ મેળામાં આ દિવસે પુષ્કળ આવે છે માતાજીના આવા બધા મોટા મોટા પ્રસંગમાં અને લોકો ધન્ય થઈ ગયા છે.
જય મા શક્તિ, જય મા બહુચરા. વિઠલાપુર ગામ જ્યાં ફાગણ સુદ નોમના દિવસે મા શક્તિ માતાજીની, ટોડાળી માતાજીની આ માંડવી નીકળે છે અને સાડા નવસો વર્ષ જૂની પરંપરા છે. આ દિવસે અઢારે વર્ણના લોકો ભેગા થઈ અને માતાજીની આરાધના કરે છે. આખા વર્ષ દરમિયાન સૌ લોકો માતાજીના દર્શન કરવા આવે, પરંતુ આજનો દિવસ એવો છે જ્યાં માતાજી લોકોને દર્શન આપવા માટે આવે છે. અને વિઠલાપુર ગામના જે લોકો મૂળ હતા એ બધા લોકો દુનિયાના છેડે ક્યાંય પણ હોય તો ફાગણ સુદ નોમના દિવસે અહીં દર્શન કરવા આવતા હોય છે. લોકમેળો ભરાય છે, સ્વયંભૂ હજારો લોકોની મેદની ઉભરાય છે. વિઠલાપુર ગામ અને આજુબાજુના ગામના લોકો એટલે માંડલ અને દેત્રોજ તાલુકાના જે લોકો જે છે એ શ્રદ્ધાળુ લોકો જે મા શક્તિને માને છે, મા ટોડાળીને માને છે, એ બધા લોકો અહીં દર્શન કરવા આવતા હોય છે અને દરેક લોકોની મનોકામના પૂર્ણ કરનારી છે મા શક્તિ ટોડાળી. આપ જુઓ છો કે અહીંયા વિઠલાપુરમાં એક સ્થિતિ એવી હતી કે જ્યારે એ સમયે જ્યારે ચબૂતરો અને અવાડો અને બધી સ્થિતિઓ જ્યાં આગળ હતી જ્યાં અત્યારે એટલી મોટી વિશાળ જગ્યા થઈ છતાં પણ જાણે માનવ મહેરામણના કારણે આ જગ્યા હજી હવે નાની પડતી હોય એવું લાગી રહ્યું છે. આ માતાજીની આ પરંપરા છે અને અહીંયા આવનાર જે દર્શન કરનાર આવનાર જે છે એ લોકોની તમામની મનોકામના પૂર્ણ થાય છે. જે લોકો કંઈક સંકલ્પ કરીને આવ્યા હોય છે કે માં અમારું આ કામ જે સિદ્ધ થવું જોઈએ અને કામ સિદ્ધ થાય છે. એ ગામના તમામ લોકો સંપીને સરપંચથી માંડીને સદસ્યથી માંડીને ગામના જે દરબારો છે અને અઢારે વર્ણના બ્રાહ્મણ છે.